અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં ગત ચોવીસ સાત બે હજાર ચોવીસના રોજ અતિભારે વરસાદથી ખેડૂતોના પાકને અને જમીનનું ધોવાણ થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હોય ત્યારે અમરેલી જિલ્લા કિસાન કોંગ્રેસના સત્યમભાઈ મકાણી અને બગસરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાતની આગેવાની હેઠળ બગસરા મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ખેડૂતોની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપી ભારે વરસાદથી થયેલી જમીન ધોવાણ અને ખેત પાકનું વળતર આપવાની માંગ કરવામાં આવી છે. સરકાર દ્વારા તાત્કાલિક ખેડૂતોનું સ્થળ પર સર્વે કરાવી સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. ત્યારે આ પાંચથી સાત દિવસમાં સર્વે કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી અને જય જવાન જય કિસાનના નારા લગાવી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
બગસરા તાલુકાના ખેડૂતોની અત્યારે દયનીય પરિસ્થિતિ થઈ રહી છે. અમે હમણાં કોંગ્રેસ પરિવાર પાર્ટીના બધા કાર્યકરોને સાથે રાખીને ગામડાના સર્વે કર્યા, જેથી કરી ખેડૂતો અત્યારે કંગાળ બન્યો છે. પાકના ધોવાણો થયા છે. ત્રણ ત્રણ વખત ખેડૂતોએ પાક વાવેલા છે, ખેતરો પણ ધોવાણા છે. જેથી કરીને આજે અમે મામલતદારશ્રીને આવેદન આપવા જઈ રહ્યા છીએ તો કે એટલેથી સરકારને પણ ખબર પડે કે ખેડૂતની પરિસ્થિતિ શું છે અને ખેડૂતોને ઉગારશે નહીં તો ખેડૂત દિન પ્રતિદિન પાછળ રહેતો જાય. ખેડૂત થકી તો આપણે બધા ગામડા શહેર બધાય છે, જેથી કરીને અને અમે આજે રોજ મામલતદારશ્રીને આવેદનપત્રક આપી રહ્યા છીએ.
ચોવીસ સાતે બગસરા તાલુકામાં એક સાથે ખૂબ જ વરસાદ પડેલો હતો. તેના કારણે બગસરા તાલુકાના બહુ ઝાઝા ગામડાની અંદર ખેતરોની અંદર પાણી ફરી વળ્યા, નહેરના પાણી, જેના કારણે ખેતરો ધોવાઈ ગયા છે અને પાક પણ નષ્ટ પામેલો છે. તેના કારણે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા અમે છેલ્લા ચાર દિવસથી ગામડે ગામડે જઈ ખેડૂતોની વેદના જાણી કે ખેડૂતોને કેટલો પાક નુકસાન થયો છે અને ખેડૂતો કેવા કેવી પ્રકારની મહેનત મજૂરી કરી રહ્યા છે. તેના ભાગરૂપે આજે અમે આવેદનપત્ર આપવામાં આવેલું છે અને મામલતદાર સાહેબને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તેનું સર્વે કરવામાં આવે. સર્વે કરી અને ખેડૂતોને જે મળવાપાત્ર વળતર હોય તે તાત્કાલિક ધોરણે વળતર મળવામાં આવે તો ખેડૂત પાછો બેઠો થઈ શકે અને પોતાની જે રોજગાર છે, જે જે કર્જમાં ડૂબેલો છે ખેડૂત, તે કર્જામાંથી બહાર નીકળી શકે.
અશોક મનવર સાથે bureau report, today Gujarati news.